રાજકોટમાં માં ચામુંડા મોચી જ્ઞાતિ યુવા સેના દ્વારા મોતી સમાજ પારિવારિક દાંડિયા રાસ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના સાથ અને સહકારથી આઠ વર્ષના સફળ આયોજન બાદ આ મહોત્સવ આ વર્ષે નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે. આ ભવ્ય રાસોત્સવ તારીખ ત્રણ ઓક્ટોબર શુક્રવાર સાંજે સેન્ટર ગાર્ડન ગ્રાઉન્ડ, અયોધ્યા ચોક, એકસો પચાસ ફૂટ રિંગ રોડ ખાતે યોજાશે. ત્યારે અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાતે આવેલા આયોજકોએ સમગ્ર માહિતી આપી હતી.
મારું નામ દિનેશ આર ચાવડા છે. મા ચામુંડા મોચી જ્ઞાતિ યુવા સેના રાજકોટ શહેર દ્વારા છેલ્લા આઠ વર્ષથી ભવ્યથી ભવ્ય એક દાંડિયા રાસનું આયોજન કરી રહ્યા છીએ, ત્યારે આ નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. ત્યારે રાજકોટના તમામ મોચી સમાજના ખેલૈયાઓને, માતાઓને, બહેનોને, વડીલોને એક ભાવભર્યું આમંત્રણ છે અને સ્થળ છે સેન્ટર ગ્રાઉન્ડ, અયોધ્યા સર્કલ, ચાઈવાલા કાફેની બાજુમાં, દોઢસો ફૂટ રિંગ રોડ, રાજકોટ. પાસની કિંમત સો રૂપિયા રાખેલ છે અને પાસ ગ્રાઉન્ડ ઉપરથી પણ મળી જશે અને ત્રણ હજારથી વધુ ખેલૈયાઓ રમી શકે એવી સુવિધા સાથે ગ્રાઉન્ડ રાખેલ છે. તો રાજકોટના તમામ ખેલૈયાઓને એક આહવાન કરીએ છીએ કે કાલે પધારો.